પાલ વિસ્તારમાં સરકારી જમીન પરથી માટી ચોરીના ઝડપાયેલા કૌભાંડમાં અડાજણ પોલીસે બાતમીના આધારે કરોડોની માટી ચોરીના કૌભાંડમાં સંડોવાયેલા મુખ્ય આરોપી દીપ ડોબરિયાની ધરપકડ કરી છે.
સુરતના અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પાલગામમાં કાસા રિવેરા રેસિડેન્સી પાછળ સુરત મહાનગરપાલિકાનો કિંમતી પ્લોટ આવેલો છે. આ પ્લોટ પર જમા થયેલો આરસીસી વેસ્ટ હટાવવા માટે કોન્ટ્રાક્ટર દીપ સુભાષ ડોબરિયાને કામગીરી સોંપવામાં આવી હતી. જોકે કચરો હટાવવાને બહાને આ આરોપીએ જમીનનું ઊંડું ખોદકામ કરીને માટીની ચોરી કરવાનું આયોજન કર્યું હતું. કોન્ટ્રાક્ટરે જયશ્રી ચામુંડા કાર્ટિંગના માલિકો સાથે મળીને આશરે 626 ટન જેટલી માટી ખોદી કાઢી હોવાનું તપાસમાં સામે આવ્યું છે. આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ ત્યારે થયો જ્યારે પાલિકાના આસિસ્ટન્ટ એન્જિનિયર સિદ્ધરાજસિંહ ભાભોરે ડેપ્યુટી એન્જિનિયર દ્વારા શંકાસ્પદ ખોદકામની જાણ કરાઈ હતી. 27 જાન્યુઆરી 2026ના રોજ જ્યારે પાલિકાની ટીમ સ્થળ પર પહોંચી ત્યારે ગેરકાયદેસર રીતે જેસીબી મશીનો ચાલતા જોવા મળ્યા હતા. અડાજણ પોલીસે તુરંત ઘટના સ્થળે પહોંચી બે જેસીબી મશીન, માટી ભરેલ બે ટ્રક અને અન્ય ત્રણ ખાલી ટ્રક મળી 1 કરોડ 60 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસ પૂછપરછમાં પકડાયેલા આરોપીઓએ કબૂલાત કરી હતી કે તેઓ ચોરી કરેલ માટી ઓલપાડના માસમા વિસ્તારમાં ચાલી રહેલી ખાનગી બાંધકામ સાઇટ પર વેચતા હતા. એક ટ્રક દીઠ તેઓ 3થી 5 હજાર રૂપિયા વસૂલતા હતા. ટૂંકમાં, વધુ પૈસા કમાવાની લાલચમાં આરોપીઓએ સરકારી મિલકતને નુકસાન પહોંચાડ્યું છે. આ માટીની અંદાજિત કિંમત લાખોમાં થાય છે, પરંતુ જે રીતે જમીનનું ખોદકામ કરાયું તે પાલિકા માટે મોટું નુકસાન છે. વધુમાં અગાઉ આ કેસમાં દીપક વરજાણા અને કમલેશ વરજાણાની ધરપકડ કરાઈ હતી, પરંતુ મુખ્ય સૂત્રધાર ગણાતો દીપ સુભાષ ડોબરિયા ફરાર હતો. અડાજણ પોલીસ સ્ટેશનના સ્ટાફે ટેકનિકલ સર્વેલન્સની અને બાતમીદારોની મદદથી કામરેજ પાસે આવેલ અમન રેસિડેન્સી નજીકથી આરોપી દીપ સુભાષ ડોબરિયાને ઝડપી પાડ્યો હતો. આરોપીની ધરપકડ બાદ હવે આ કૌભાંડમાં અન્ય કોઈ મોટા માથાની સંડોવણી છે કે કેમ તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે.